અને હવે વાત કરીશું, કહેવત છે કે મિત્ર એવો શોધવો જે ઢાલ સરીખો હોય, પરંતુ અહીં મિત્રએ ઢાલની જેમ રક્ષા કરવાનું નહીં, વાર કરવાનું કામ કર્યું છે. વાત છે ભરૂચમાં ડ્રેનેજમાંથી મળેલા માનવ અવશેષોની. કેસમાં પોલીસે તપાસ તેજ કરતા અનેક ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. મૃતક સચિનનો મિત્ર શૈલેન્દ્ર હત્યારો હોવાનું ખુલ્યું છે. આરોપી શૈલેન્દ્રની પત્નીના આપત્તિજનક ફોટો મુદ્દે મૃતકે પોતાના ફોનમાં લઈ લીધા હતા અને પછી મૃતક આરોપીને ફોટો વાયરલ કરવાની ધમકી આપી બ્લેકમેલ કરતો હતો અને પૈસાની માંગણી કરતો હતો. જો કે મોકો મળીએ સચિનના ફોનમાંથી ફોટો ડિલીટ કરવાના ઈરાદે શૈલેન્દ્રએ મિત્રતા જાળવી રાખી. આરોપીએ મૃતકને પોતાના ઘરે જમવા બોલાવ્યો અને મોકો જોતા જ મૃતકના ફોનમાંથી ફોટો ડિલીટ કરવાનો પ્રયાસ કર્યો. જો કે મૃતકને જાણ થતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ, જે દરમિયાન શૈલેન્દ્રએ ઘરમાંથી છરી લાવી સચિનનું ગળું કાપી નાખ્યું. હત્યા કર્યા પછી એક આખો દિવસ સચિનનો મૃતદેહ પોતાના ઘરમાં જ રહેવા દીધો. રાતના સમયે મૃતદેહના નવ ટુકડા કર્યા અને ત્રણ દિવસના અંતરમાં જુદી જુદી જગ્યાએ જઈ મૃતદેહને ફેંકી આવ્યો. કોઈને શક ન જાય માટે સ્ત્રીના કપડાં પહેરી શૈલેન્દ્રએ મૃતદેહના ટુકડા ડ્રેનેજમાં વહાવ્યા હતા. ઘટનાને અંજામ આપ્યા પછી આરોપી ભાગી ગયો. જો કે પોલીસે ફરાર આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી લીધી છે.
શૈલેન્દ્રસિંહના ઘરમાં જે સુઈ ગયેલા, એ દરમિયાન શૈલેન્દ્રસિંહે આનો મૃતકનો ફોન ચેક કરવાનું ચાલુ કરેલું અને મૃતકને ખબર પડતા કે પોતાનો મોબાઈલ કેમ ચેક કરે છે એવી બંને વચ્ચે બોલાચાલી થયેલી. તો શૈલેન્દ્રસિંહે કહેલું કે ભાઈ, મારી પત્નીના ફોટો છે, ચલ મને બતાવીને અત્યારે તું ડિલીટ કરી દે. એ બાબતમાં બોલાચાલી બંને વચ્ચે થયેલી અને બોલાચાલી ઉગ્ર સ્વરૂપે જતા એ ત્યાં એક જે છરી પોતાના ઘરમાં પડેલી હતી એ શૈલેન્દ્રસિંહે લઈ લઈને સૌ પ્રથમ આ સચિનના ગળાના ભાગે મારી દીધેલી. પોતાના ઘરમાં જે સચિનની ડેડ બોડી આખો દિવસ રહેવા દીધેલી અને પચીસ તારીખની રાતના સમયે અને છવ્વીસ તારીખનો સવારના સમયના વચ્ચેના ગાળા દરમિયાન આને શૈલેન્દ્રસિંહે આની ડેડ બોડીના નવ ટુકડામાં ભાગ પાડેલા અને એ નવ ટુકડા જુદી જુદી જગ્યાએ એને ત્રણ દિવસના જુદા જુદા સમયગાળા દરમિયાન રાત્રિના સમયે નાખી આવેલો એક પોલિથીનની અલગ અલગ બેગોમાં.